આપણે તાડી પીવા આવી ગયા છે. અમે લીટર લીધી છે, જેવી છે એમ ચાખીએ, પછી બીજી લઈએ. બરોબર ને ઓગા?
હમ બરાબર.
બરોબર ને યોગેશભાઈ?
તો કઈ પડે. બસ.
લઈ જો, શરમ ના રહેતો હોય.
ના, બિલકુલ શરમ નહીં આવે.
લે, બોરી ખાવાનું કે આજે એમ?
ખાય તે ખો.
હમ
પેલો દારૂ રોટલા સોરી ખાતે.
ઝાડમૂળી છે, જોરદાર છે હો.
હમ
એમ તો જોરદાર એમ જોરદાર છે.
કમ્પ્લીટ છે.
હમ કડક ને જોરદાર.
હમ બસ બસ.
શું બસ બસ પીને? આ તો ઝાડમૂળી છે, આ કશું ના નડે. આ આ નડે ના હો કે કશું ના નડે આ.
<laughs>
હે?
તાર ઘેર આવે.
તો મિત્રો, બીજી લીટર લીટર લઈ એક લીટર લઈ લીધી, બીજી બીજી એક લીટર લઈ લીધી. પહેલાં એક લીટર પીધી. હા, અને પાછું ભૂંગળાનું બીજું લાવ્યો. આજે આજે તો પાર્ટી થોડી કરી દઈએ એમ, બીજું કશું નહીં. નહીં,
હમ
પહેલાં લીટર પીધી, બે લીટર પી લીધી, પી લઈએ નહીં.
હમ
તો ગાઈઝ, અત્યારે આવી ગયા છે અમે ચેલાવાડા યોગેશને એમ આપણે બાબા દેવે ચેલાવાડા જે હે મંદિર મેં હવે. તો ગાઈઝ, આ છે બાબા દેવનું મંદિર. ઉપર અમે નહીં ગયા દર્શન કરવા, એ કમ નહીં ગયા, આપણે પછી બતાવીએ તમને, કહીએ. અમે આવી ગયેલા ચેલાવાડા દર્શન કરવા, પણ આ જો મંદિર છે ને ચેલાવાડા, આ મંદિર અહીં દેખાય છે, પણ ઉપર નહીં ચડ્યા અમે, બરોબર ને? ઉપર નહીં ચડ્યા,
કારણ કે
કઈ નહીં, ઉપર ઉપર નહીં જાય એમ, એક એનું કારણ છે, પણ અમે નહીં કહેવું, પણ ઉપર નહીં ગયા દર્શન કરવા. અત્યારે અમે ચેલાવાડાથી વડા તલાવ આવી ગયા છે ફરવા માટે, હે ને? બરોબર ને યોગેશભાઈ?
હા, બરાબર છે.
તો આ વડા તલાવ છે, જોઈ તમે જોઈ શકો છો મિત્રો. અને આ પાવાગઢ જુઓ, હે ને? પાવાગઢ, આ પાવાગઢ. અને આ પેલો ફુગો ઉડે છે જુઓ અહીંયા આગળ, પેલું ઉડે છે એ.
કિસકો
એ ઉડ કે જા રહા હે, જાય છે. અને આ પાવાગઢ. તો ચાલો આગળ જઈને બતાવીએ તમને, બરોબર? હવે અમે વડા તલાવ છે, આગળ જઈને બતાવીએ, આગળ જઈએ હવે, બરોબર ને યોગેશભાઈ? આગળ જઈએ ને થોડેક.
હા, બરાબર છે, આગળ જઈએ ને.
હા ચાલો તા ગાઈઝ, અહીંયા યોગેશભાઈ પડીકી લેવા જાય અને એ બાજુ આ વડા તલાવ અને આ વડા તલાવનો નજારો કંઈક. તો અમે આવ્યા છે પેલું ઉડવા માટે, આ છે ને આ ઉડીને જાય છે ને એમાં બેહવા માટે આવ્યા છે અમે. પણ એ હવે હોંજ પડી ગઈ ને એટલે ના કહે અહીંયા કે કાલે આવજો એવું કહે. તો વાંધો નહીં, કાલે આવશું, પણ આજે જોઈને તો જઈએ થોડુંક, બરોબર ને યોગેશ?
હમ, બરાબર.
બરોબર ને યોગેશ?
બરાબર.
યોગેશભાઈ બરોબર ને?
બરાબર બરાબર.
બેહવા માટે આવેલા પણ હવે કાલે આવજો એમ કે, આજે હોંજ અંધારું પડી ગયું ને એટલે અત્યારે ના કહે, બરોબર?
હમ, બરાબર.
તો જોઈને તો જઈએ કેવું ઉડે છે એમ. આ પાવાગઢ છે મિત્રો, જોઈ શકો છો તમે પાવાગઢ ચાપાને. અને યોગેશભાઈ અને હું આવી ગયેલા અમે અહીંયા આગળ ફરવા માટે. તો વિચાર્યું કે એલા પકડીને બેસી જઈએ એમ, પણ અત્યારે અંધારું હવે અંધારું પડી ગયું એટલે ના કહે. તો અમે ખાલી જોઈને જતા રહીએ, પછી કાલે બેસીશું, બરોબર ને? કાલે આવશું, બરોબર?
હમ, બરાબર બરાબર, કાલે.
કાલે આવી જઈશું.
હા, કાલે આવજો.
તો આ મિત્રો પાવાગઢ ચાંપાનેર ચાલે છે આવું. પાવાગઢ વડા તલાવ, વડા તલાવની બાજુમાં જ આ વડા તલાવ છે. આ રોડ છે ને એની આ બાજુ આ આ ચાલે છે બધું પાવાગઢની આ સાઈડ. આ જોઈ લેવાનું, આ ચાલે છે ને એની આ બાજુ જોઈ લેવાનું. આ ઉડે છે અહીંયા આગળ એમ છે ને. અમે અમે બેહવા સારું જ આવેલા, પણ અત્યારે અંધારું પડી ગયું ને એટલે નહીં રાગ આવે એવું કહે. હું અને આ યોગેશભાઈ ઉપર ઉડીએ આજે તો એવું વિચાર હતો, પણ આજે ના કહે છે, આજે અંધારું પડી ગયું એટલે નહીં રાગ આવે એમ.
હમ.
જો કેટલું ઉપર ઉડે છે ને, કેટલું ઉપર ઉડે છે જો, હે જોરદાર, બહુ મસ્ત લાગે એમ. ઉપર પકડી મૂડીને જાય છે એને બહુ મજા આવે એમ, ઉડવાની બહુ મજા આવે મિત્રો. અને હું આજે ના કહે યોગેશભાઈ નિરાશ તો નહીં થયા ને?
ના ના.
કાલે આવી જઈશ એવું હોય તો, બરોબર ને?
હા હા, કાલે આવી જશે ને.
કેમ કે આજે તો આ અંધારું પડી ગયું ને, સાંજ થઈ ગઈ એટલે ના કહે છે આ લોકો.
હા હા. હમ.
એટલે
હા.
કીધું મેં વાત કરી, એક રાઉન્ડ એક રાઉન્ડ ફરી ફેરવી દઉં હું, પણ નહીં રાગ આવે એવું જ કહે છે. પછી કરવાનું શું આપણે એમ.
હા, એ તો બરાબર.
હા તો જો મિત્રો અહીંયા આગળ આ બાજુ ફરીને આવી ગયું છે આ રાઉન્ડ, હવે અહીંયા ઉતરશે.
તો મિત્રો, લેન્ડિંગ થાય છે હવે, જોઈ શકો છો, લેન્ડિંગ થાય છે. અને અમે તો આપણે હવે યોગેશભાઈ ઘરે જઈએ ને?
હા, ઘરે જ જઈએ.
હા, તો હવે ઘરે જવું પડશે, કેમ કે અત્યારે નાકે છે, એટલે હવે આપણે ઘરે જઈએ. તો ચાલો, નિરાશ થઈ ગયા યાર અમે તો.